અને એ પછી જે મહત્વની કોઈ લીલા આવે છે તો એ ગોવર્ધન લીલા છે. એક દિવસ દિવાળીનો સમય છે. દિવાળીના સમય ઉપર બધા ગોપ ગોવાળો બધા મળ્યા છે અને બધા મળી અને ઉત્સવની તૈયારી કરતા હોય છે. અને ઉત્સવની જે તૈયારી થતી હોય છે એ તૈયારીની અંદર ભગવાન શ્રી કૃષ્ણ છે નંદ બાબાને પૂછે છે કે પિતાજી, આ શેના ઉત્સવની તૈયારી થઈ રહી છે? એટલે નંદ બાબા કહે છે કે આપણે ઇન્દ્રને દર વર્ષે ઇન્દ્રની પૂજા કરીએ છીએ અને ઇન્દ્રની પૂજા થાય એટલે વરસાદ સારો પડે અને આ બધા જે ભોગ સામગ્રી છે ને બધી આપણે ઇન્દ્ર ભગવાનને ધરાવીએ છીએ. એટલે ભગવાનને એમ થયું કે આ ઇન્દ્રમાં કેટલો અભિમાન આવી ગયો છે, લાય જરા જોઈએ તો ખરા. એટલે ઇન્દ્રની પૂજા જે છે ને ભગવાન બંધ કરાવે છે. નંદ બાબા અને બધા ગોવાળોને કહે છે કે આપણા ભગવાન તો ઇન્દ્ર થોડા હોય, આપણા ભગવાન તો ગોવર્ધનજી છે. કે ગોવર્ધનજી લીલું લીલું ઘાસ આપે છે અને એ લીલું લીલું ઘાસ આપે એનાથી બધી ગાયોનું પોષણ થાય છે, ગાયોનું પોષણ થાય છે, એ દૂધ આપે છે, તો એ દૂધ જે આપે છે એ દૂધથી આપણું બધાનું પોષણ થાય છે. એટલે આપણા ભગવાન તો ગોવર્ધનજી છે, ગોવર્ધનજીની પૂજા કરો. એટલે અહીંયા તો જે લાલો કે ને એ જ થાય. લાલો કે આ કાર્ય કરવાનું એટલે કોઈએ વિરોધ નહીં કરવાનો, બધા જોડાઈ જાય. એટલે નંદ બાબા કે વાત તો સાચી છે કાનાની, કંઈ ખોટી નથી, તમારું બધાનું શું કહેવું છે? એટલે બધા ગોપાળો કે વાત સાચી છે કે ચલો ગોવર્ધનજીની પૂજા કરીએ. સીધા બધા બધી સામગ્રી લઈને ગોવર્ધનજી પાસે ગોવર્ધનજીની પૂજા કરે છે. ત્યાર તો સ્વયં ભગવાન શ્રી હરિ નારાયણ ભગવાન શ્રી કૃષ્ણ ગોવર્ધનજીના સ્વરૂપમાં પ્રગટ થાય છે. એ જ પીળું પીતાંબર ધારણ કરેલું છે અને કહે છે કે હે ગોવાળો, તમે જે આ પૂજા કરી છે એને હું સ્વીકારું છું, તમારા ઉપર હું પ્રસન્ન છું. કે તરત જ બધા જોઈને અચરજ પામી જાય છે કે ઓહો, ઇન્દ્રની તો આજ સુધી પૂજા કરી કોઈ દિવસ દર્શન જ ના આપ્યા કે નહીં તો ગોવર્ધનજી તો સાક્ષાત દર્શન આપે છે. એટલે બધી ભોગ સામગ્રી જે ધરાવી છે અને ભગવાનને જ્યાં ધરાવવામાં આવે છે ત્યારે એક એક થાળ ઉપર જાય અને બધું ગોવર્ધનજી છે એ થાળનો પ્રસાદ લઈ અને ખાલી થાળ પાછો આવે. બધા વિચારમાં પડી ગયા કે આ તો જબરા ભગવાન છે, કે સાક્ષાત ભગવાન છે કે સ્વયં પ્રસાદ ગ્રહણ કરે છે. ઇન્દ્રને તો આપણે ઘણી એટલી પ્રસાદી ધરાઈ, કોઈ દિવસ કદી પ્રસાદ લેવાય ના આયા, અને આ તો સ્વયં પ્રસાદ આરોગે છે. એટલે બધા થાળ ખાલી થઈ જાય છે અને બધા ગોવર્ધનજીને પ્રસાદ ધરાવે છે. ગોવર્ધનજી પ્રસાદ આરોગે છે.
અને અને આ વાતની જે છે ને નારાયણ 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 કરતા કરતા નારદ મુનિ ઇન્દ્રલોક પહોંચ્યા. ઇન્દ્રલોક જઈને કે ઇન્દ્ર, ઇન્દ્રદેવ, હવે તમારી પૃથ્વી ઉપર બધી પૂજા બંધ થઈ રહી છે. કે ઇન્દ્ર કે શું વાત કરો છો? કે હા, વ્રજની અંદર જે તમારી પૂજા થતી, તમને ભોગ ધરાવતા, પણ બધું કૃષ્ણ કાનુડાએ બંધ કરાવી નાખ્યું છે. કે અને એ બધો સામગ્રી, ભોગ સામગ્રી બધી ગોવર્ધનજીને ચડે છે. ઇન્દ્ર એકદમ ક્રોધાયમાન થયો કે હું સમજતો હતો કે નારાયણ જે છે એ કૃષ્ણનો અવતાર લઈને આવ્યા છે અને અંશાત્મક સ્વરૂપ છે, પણ મારી પૂજા કે બંધ કરાવે? તરત જ મેઘ, ભયંકર મેઘ હોય છે, એમને વાયુને બોલાવે છે કે જાઓ વ્રજની અંદર કે એક પત્તું આમ રવા ના દેશો, બધું તહેસ નહેસ કરી નાખો, કે બધાના ભલે ઘર પડી જાય અને આખું વ્રજ છે એ વિખરાઈ જવું જોઈએ. કે એટલે ભયંકર વાયુ જે છે બરાબરના વહેવા લાગ્યા છે અને વાયુ એટલા ભયંકર વહેતા હોય છે. એટલે બધા કાના જોડે આવે છે, કાના હવે શું કરવું, આ તો ઇન્દ્ર કોપાયમાન થયા, હવે કંઈક રસ્તો બતાય. તો કે આપણું રક્ષણ ગોવર્ધનજી કરશે, કે આપણે ક્યાં ડરવાની જરૂર છે, ચલો બધા પોતાનું ગાયો જેની હોય ગાયોને બધું ધણ લઈ અને સીધા ગોવર્ધન ગોવર્ધનજી પાસે આવો. કે બધા બધા વ્રજવાસીઓ ગોવર્ધનજી પાસે. પણ કે આટલો બધો ભયંકર મુશળધાર વરસાદ થઈ રહ્યો છે કે હવે આપણે બચવું કઈ રીતે, કે ગોવર્ધનજી બચાવશે. એટલે તરત જ ભગવાન સીધા ગોવર્ધનજી પાસે જાય છે, એમની પાસે આમ કાન રાખે છે કંઈક સાંભળતા હોય એવી રીતે, અને પાછા આવે છે. બધા ગોવાળો કે ગોવર્ધનજીએ શું કીધું તને? કે ગોવર્ધનજીને એમ એમ કીધું કે તમે બધા મને ઉચકજો એટલે હું ઊભો થઈ જઈશ, કે મારી નીચે તમે બધા આવી જાઓ. બધા ગોવાળો કે શું વાત કરે છે, કે મારી નાખવા છે કે આટલા મોટા ગોવર્ધનજી આપણાથી ઉચકાય? પણ કે ગોવર્ધનજીએ જ કીધું છે કે હું હલકો થઈ જઈશ, જે છે ને મારો ભાર ઘટી જશે. તો કે સારું. એટલે બધા ગોવાળો જે છે ને ફરતા ગોવર્ધનજીની આસપાસ ગોઠવાઈ જાય છે અને કૃષ્ણ કનૈયા કી જય એમ કરી અને જ્યાં ગોવર્ધનજી છે એ ગોવર્ધનજીને જ્યાં ઉપાડે છે ત્યાં તો ગોવર્ધનજી ધીમે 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 ઊંચા થવા લાગે છે. બધા જે ગોપ ગોવાળો છે એમને ધીમે ધીમે પોતાના હાથનો ટેકો આપી અને ગોવર્ધનજીને ઉપાડી લીધા છે. અને પછી ધીમે રહી અને પોતાનો લાકડી જે હોય છે, લાકડીના ટેકાથી ગોવર્ધનજીને ઊંચા ઉચકી લે છે. અને ભગવાન મધ્યની અંદર જે ગોવર્ધનજી હોય છે એના મધ્યની અંદર એક મોટી શિલા પડી હોય છે અને શિલા ઉપર જઈને ઊભા રહે છે અને ત્યાં પોતાના હાથ ઉપર ગોવર્ધનજીને ઉપાડી રાખે. એટલે પોતાના હાથ ઉપર ગોવર્ધનજીને ઉપાડ્યા. એમાં એક દિવસ ગયો, બે દિવસ ગયા, પણ મુસળધાર વરસાદ થાય છે. બધા ગોપ ગોવાળો હવે થાક્યા છે, કોઈને ઊંઘ આવવા લાગી છે. એટલે ભગવાને કીધું કે ધીમે ધીમે તમને ઊંઘ આવી હોય તો શાંતિથી સૂઈ જાઓ, હું તમતાર પકડીને ઊભો છું. એટલે બધા હસવા માંડ્યા. ઓ કાના, કઈ આ ગોવર્ધનજી થોડા કઈ તારા હાથના ટેકે ઊભા છે કે આ તો અમારી બધી લાકડીઓના ટેકા ઉપર છે. એટલે ભગવાન કે તમારે આરામ કરવો હોય તો કરો, એના માટે હું કહું છું તમને, પણ કે હમણાં આરામ કરવા જઈએ તો બધું નીચું આવે કે, અને આ બધાય ગોવર્ધનજીની નીચે જ ડટી જાય કે. અરે કે કંઈ એવું નહીં થાય, ચિંતા ના કરો, મારા ઉપર વિશ્વાસ રાખો. એટલે બધા ગોપ ગોવાળોને અભિમાન આવી ગયું હોય છે. એ કે ભાઈ આ કંઈ તારા હાથના હિસાબે નહીં, અમારે બધાની લાકડીના ટેકા ઉપર આ ગોવર્ધનજી ઊભા છે. એટલે ભગવાન કે એવું કે હા, તો કે ચલો તારે હું ધીમે રહીને હાથ લઉં છું, તમે બધા પકડી રાખજો કે. અને ભગવાને ધીમે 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 પોતાનો હાથ જે છે ને આમ થોડો લીધો, ત્યાં તો બધા લાકડીના ટેકે જે બધા ઊભા હતા બધી લાકડીઓના ધોકા ભાગી ગયા. અને પછી ધીમે રહીને ભગવાને એક માત્ર ટચલી આંગળી ઉપર ગોવર્ધનજીને ઉપાડી લીધા છે. બધા ચારે બાજુથી નંદ બાબા, યશોદા માતા, જેટલા પણ ગોપ છે, ગોવાળો છે, બધા એક નજરે કાના સામું જોઈ રહ્યા છે કે માત્ર ટચલી આંગળી ઉપર આટલા મોટા ગોવર્ધનજી આપણા લાલાએ ઉપાડ્યા છે. આમ આમ દ્રશ્ય જોઈ અને કંઈ બોલવા જેવું રહેતું નથી, બધાના મોં પોળા થઈ જાય છે. શું કેવું? બધાને મનની અંદર પ્રતીતિ થઈ જાય કે આપણો કાનો એ તો ભગવાન જ છે.